Anand શહેર સહિત જિલ્લાભરમાં આજે મહિલાઓ દ્વારા પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરી પૂજા અર્ચના કરી હતી. કરમસદ મૃત્યુંજય મહાદેવ ખાતે આજે વહેલી સવારથી વટ સાવિત્રીના વ્રતની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પરિણીત મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત રાખીને પતિના દીર્ઘાયુ માટે વડની પૂજા કરીને સૂતર કાચા દોરાની આંટી સાથે વડના ફેરા ફરીને આરાધના કરવામાં આવી હતી.
જી મહારાજ, આજે વ્રત રાખવામાં આવ્યું છે, શું કહેશો?
ઓમ નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ કી જય. કરમસદ ગામની મધ્યમાં મૃત્યુંજય મહાદેવ આવેલું છે. જેઠ માસની પૂર્ણિમાના દિવસે આ વડ સાવિત્રી વ્રત દરેક બહેનો પોતાના પતિની દીર્ઘ આયુષ્ય રહે, એમના ઘરે સુખ સંપત્તિ પ્રાપ્તિ થાય, એમના ઘરે શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય, એના માટે દરેક સ્ત્રીઓ પોતાના દીર્ઘ પતિના શુભ આયુષ્ય માટે આ વ્રત કરે છે. એમની ઘેર શુભ લક્ષ્મી પ્રાપ્તિ થાય, દરેક સ્ત્રીઓને સુખી થાય, એ રીતે ભગવાનની પૂજન અર્ચન કરે છે. ઓમ નમઃ શિવાય.
આજે વ્રત રાખવામાં આવ્યું છે, શું કહેશો?
આજે વટ સાવિત્રીનું વ્રત છે. અમે મૃત્યુંજય મહાદેવ મંદિરમાં કરમસદ આવેલું છે, ત્યાં પૂજા કરવા આવીએ છીએ. 3 દિવસનું આ વ્રત હોય છે અને રાતે ફરાર કરીને અમે ઉપવાસ છોડીએ છીએ.
વ્રત રાખવાથી શું થાય છે?
વ્રત રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને પતિના આયુષ્ય માટે આ ફળ પ્રાપ્તિ થાય છે.
Chirag Saiyed, Divyang News, Anand.